તમે જોઈ શકો છો કે સાડાઉ ગામમાં એ ઘણા બધા ટોટલ સમાજના શેડ હોય કે રોડ રસ્તા હોય એ બધે આપણે કરી દીધા છે. એટલે આપણા ઉપર વિશ્વાસ રાખી ને આટલો વજુમ હુજુમ છે. પ્રાઇવેટી જ છે, વિકાસના કામ તો થાય જ, અમે કરશું જ, પણ પ્રાઇવેટી એને જ આપશું. એક તો આરોગ્ય છે, રોજગાર છે, શિક્ષણ છે. શિક્ષણ અહીંયા આઠ ધોરણ સુધી છે. આપણે એવી પ્રયત્ન કરીશું કે જલ્દી જલ્દી આપણે એક બાર બાર ધોરણ સુધી થઈ જાય એવી રીતે.
બીજી વાત, અહીંયાથી કોઈ પરણીને છોકરી અંજાર જતી હોય ને અંજારમાં ત્યાં નામ દાખલ કરાવે તો ત્યાં જઈ અને પોતે કરાવે છે, એ એને કહેવાય લોકપ્રિય સરપંચ. બીજી
કે અત્યારે તમે પાછળ જે હુજુમ જોઈ રહ્યા છો, યુવા શાળાઓના બધા સમાજના યુવા છે. આમાં તમને મહેશ્વરી સમાજના યુવા નજર આવશે, મુસ્લિમ સમાજના યુવા નજર આવશે, સથવારા સમાજના યુવા અને મહાજન સમાજના, બધા સમાજના યુવા તમને પાછળ નજર આવશે. બીજી પ્રાયોરિટી એમની હશે એ કે મુંદ્રા જે ઔદ્યોગિક હબ છે મુંદ્રા, તો સૌથી પહેલાં યુવાઓને વધારેમાં વધારે તાદાદમાં રોજગાર કેમ અપાવવો.
ને આ ગામમાં ચૂંટણી એટલે પ્રશ્ન જ નહોતો. ચૂંટણી અજીતભાઈ ફોર્મ ભરીને જીતી ગયા છે, કારણ કે અઢારો આલમ બધાય સમાજ અજીતભાઈને ઊભો રાખ્યો છે. અજીતભાઈ નથી ઊભા રહ્યા. આ ગામમાં આ ગામમાં ત્રણ વર્ષ થયા છે અજીતભાઈનું કામ બોલે છે.
મુંદરાના સાડાઉમાં ચૂંટણીનો રંગ જામ્યો, સરપંચ પદના ઉમેદવાર અજીજભાઈ જુણેજાનો જીતનો દાવો. મુંદ્રા તાલુકાના સાડાઉ ખાતે સરપંચની ચૂંટણીનો રંગ જામ્યો છે. દાવા પ્રતિ દાવા વચ્ચે અમારી ટીમે સાડાઉની મુલાકાત લીધી ત્યારે સરપંચ પદના ઉમેદવાર અજીજભાઈ જુણેજાએ શક્તિ પ્રદર્શન સાથે જીતનો દાવો કર્યો હતો. ભૂતકાળમાં સાડાઉ જૂથ ગ્રામ પંચાયત હતી ત્યારે થયેલા વિકાસના કામો, જે અઝીઝભાઈના પ્રયત્નો અને તાલુકા પંચાયતના સદસ્ય નવીનભાઈ ફફલના સહયોગથી થયા છે તેની વિગતવાર માહિતી આપી હતી અને જીતી ગયા પછી પણ ખૂટતી કડીઓ અને આરોગ્ય, શિક્ષણ તથા બેરોજગારી ઉપર કામ કરવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેમના સમર્થકો સાથે વિશાળ રેલી યોજી સભાનું આયોજન કરાયો હતો.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, હાલ આપ મારા સામેના દ્રશ્યો જોઈ શકો છો. અમે છીએ મુંદ્રા તાલુકાના સાળવ ગામે અને સાળવ ગામ અત્યાર સુધી જૂથ ગ્રામ પંચાયત હતી, પરંતુ હવે એકલા હાથે જ્યારે સાળવ લડવા જતું હોય ત્યારે એક શેર યાદ આવે છે કે અકેલા ચલા થા જાનિબે મંજિલ, લોક જુડતે ગયો કારવા બનતા ગયા. આપ મારા આ પાછળના દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે અજીજભાઈ સાથે લોકો જોડાઈ રહ્યા છે, સ્વયંભૂ અજીજભાઈની સાથે હાથ મલાવી રહ્યા છે અને અજીજભાઈના એક જ નારા સાથે લોકો નારા લગાડી રહ્યા છે કે અમારા નેતા કેસા હો, અજીજભાઈ જૈસા હો. ફિલહાલ આ ચૂંટણી છે, ચૂંટણીની અંદર દરેક નેતાઓ પોતાની તૈયારીઓ કરતા હોય છે હાર જીતવા માટે અને અજીજભાઈ એમની આ સમગ્ર ટીમના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે લોકો સ્વયંભૂ આ રેલીમાં જોડાઈ રહ્યા છે અને સરપંચની ચૂંટણી એટલી રસપ્રદ બની છે કે મિત્રો આપને કહી શકું કે સાળવની ચૂંટણી એટલે હાઈ વોલ્ટેજ, હાઈ વોલ્ટેજની આ ચૂંટણી. ત્યારે આપણી સાથે અહીંના જે ઉમેદવાર છે અજીજભાઈ તે છે. અજીજભાઈ, આજે અમે દ્રશ્ય જોઈ રહ્યા છીએ, આ હુજુમ જે જોઈ રહ્યા છીએ, પહેલે તો આ હુજુમ વિશે શું કહેશો?
હુજુમ હમણાં એવો છે કે આઝાદી પછી પહેલો એક પહેલો જ વખત એવો થયો છે કે પહેલાં જૂથ ગ્રામ પંચાયત હતી, હવે એક શાળા ખાલી સાડાઉ ગ્રામ પંચાયત છે. અને તમે જોઈ શકો છો કે ટોટલ સમાજ, મુસ્લિમ સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય કે આપણે મહાજન હોય, સથવારા સમાજ હોય, ટોટલ બધે આપણી સાથે છે. અને આપણે એવો છે કે અઢી વર્ષ આપણે પહેલાં ઉપસરપંચ તરીકે રહ્યા છીએ અને બધે તમે જોઈ શકો છો કે સાડાઉ ગામમાં એ ઘણા બધા ટોટલ સમાજના શેડ હોય કે રોડ રસ્તા હોય એ બધે આપણે કરી દીધા છે. એટલે આપણા ઉપર વિશ્વાસ રાખી અને આટલો વજુ હુજુમ છે.
અચ્છા હજી અજીતભાઈ, લોકો કહે છે કામ બોલે છે, આપે કામ કર્યા છે, આપ કહો છો મેં આ વિશેષની આ જગ્યા ઉપર આ આ લોકોના કામ કરે છે, દરેક ધર્મના લોકો તમને ચાહી રહ્યા છે, પરંતુ અજીતભાઈ જે રીતે મહેનત કરી રહ્યા છે, અમે આપના મહેનત જોઈ રહ્યા છીએ, તો શું અજીતભાઈને કેટલો વિશ્વાસ છે ગ્રામના વોટરો પ્રત્યે?
મને પૂરો વિશ્વાસ છે, સો ટકા વિશ્વાસ છે કે આપણે જંગી બહુમતીથી આપણું ગામ, અમારું ગામ મને જીતાવશે.
અચ્છા અજીતભાઈ, તમારી ઉપર એ ઓલરેડી વિશેષ આપ જવાબદારી નિભાવી ચૂક્યા છો, તો એવા તો શું કાર્યો આપે કર્યા છે કે જે તમને જોઈને લોકો મત આપે તમારા કામોને?
આપણે ગટર લાઈન હોય કે આપણે પાણીની લાઈન હોય એ તો ઠીક છે, સામાન્ય બાબત છે, પણ આપણે ટોટલ સમાજના જઈએ જોઈએ તો આપણે અહીંયાથી આપણે શરૂઆત કરીએ, ગામથી શરૂઆત કરીએ તો જુણેજા સમાજ આવે તો એમને સમાજવાડીનો શેડ હોય કે આપણે પેવર બ્લોક હોય. પછી થોડુંક આગળ હાલીએ તો શાંત સમાજવાડી છે, એમનો શેડ હોય કે અંદર શેરીઓના રસ્તા હોય. પછી આપણે આગળ હાલીએ તો તમે જોઈ શકો છો આ સેનેટરીયમ છે, એની આપણે આંગણમાં પેવર બ્લોક રાખ્યા છે. પછી થોડુંક આગળ હાલીએ આપણે તો જોટ જોટેશ્વર મહાદેવ મંદિર છે, અહીંયા આપણે શેડ, પછી ઓટો એ આપણે બનાવી દીધો છે.
ઘણા બધા વિકાસના કાર્ય કર્યા છે. હવે આપણે હાલે છે મહેશ્વરીવાસમાં, તો તમે હું જોઈ શકો છો કે જે શેરીઓ છે અથવા તો આપણે શેડ છે, આપણે મતિયાદેવ મંદિરની બાજુમાં સમાજવાડીનું, એ આપણે બનાવી દે. અને એવો નથી કે હું એકલો કામ કર્યો છું, આખો ગામ અને આખી પંચાયત મળીને જ કામ કર્યા છે બધે.
અજીતભાઈ, સૌથી મોટી એક વાત કહું કે વહીવટદાર ખાતું બે મહિના હોય પણ તમારા ગામની અંદર સાડા ત્રણ વર્ષ વહીવટદાર ખાતું લાગ્યું. આપને કદાચ ક્યાં કેટલો મોકો નથી મળ્યો, પરંતુ ગામ હવે કદાચ તમને મોકો આપે તો તમે સો ટકા વિકાસના કામો કરવાની વાત કરી રહ્યા છો. પણ દરેક નેતાઓ દરેક નેતાઓ વાયદા વચનો કરતા હોય છે, પરંતુ ચૂંટણી પતી પછી સરપંચ નથી મળતા, સરપંચના સભ્યો નથી મળતા. તો શું અજીતભાઈ આ ગામ માટે એકસો આઠ તરીકે કામગીરી નિભાવશે?
સો ટકા નિભાવશું. અને હમણાં જોઈ લઈએ આપણે કે ત્રણ વર્ષ થયા વહીવટદારનું શાસન છે, છતાં ગામવાળા લોકોને એ ખબર નથી કે વહીવટદાર મને જ કહે છે કે અજીતભાઈ આ કામ છે એવી રીતે. ને હું ખડા પગે ઊભો હું છું, ગમે ત્યારે આપણાને ફોન કરે કે આપણે કોઈ પણ કામ હોય તો ખડે પગે આપણે ઊભા છીએ. એટલા માટે
અજીતભાઈ, ચૂંટણી ચૂંટણી ત્રણ વસ્તુ પર લડાતી હોય છે, આરોગ્ય, રોજગાર અને શિક્ષણ. આ ત્રણ મુદ્દા ઉપર તમે કેવી કામગીરી કરશો?
અમારી પ્રાઇવેટી જ છે, વિકાસના કામ તો થાય જ, અમે કરશું જ, પણ પ્રાઇવેટી એને જ આપશું. એક તો આરોગ્ય છે, રોજગાર છે, શિક્ષણ છે. શિક્ષણ અહીંયા આઠ ધોરણ સુધી છે. આપણે એવી પ્રયત્ન કરીશું કે જલ્દી જલ્દી આપણે એક બાર બાર ધોરણ સુધી થઈ જાય એવી રીતે એમ લડત કરશું.
મતદારો મતદારો તમને મત આપવા માટે આપ શું અપીલ કરશો?
હું મતદારને એક જ અપીલ કરું છું કે હમણાં મારા કામ જોઈ અને મને મારા ઉપર વિશ્વાસ રાખજો. હું ગામને આપણે હરિયાળી બનાવી દઈશું, વિકાસના કામ કરશું. એક આખું પાંચ વર્ષમાં નકશો બદલાવી દઈશું સાળો ગામનો.
સાળો ગામનો નકશો બદલાવી દેશો અને તમે સ્પ્રે ઇસ્ત્રી લઈને ફરી રહ્યા. આ જો તમે લોકચાહના કેટલી છે અને જે હુજુમ જોઈને હું કહી શકું કે ખરેખર અજીતભાઈ કેટલી મહેનત કરી હશે. પરંતુ જ્યારે ચૂંટણી આવે ત્યારે દરેક નેતાઓ હાર અને જીતના પાસા જોતા હોય છે, પરંતુ હાલ અજીતભાઈનો કેવો વર્ચસ્વ છે ગામમાં અને અજીતભાઈ જીતશે તો તમને કેટલો ભરોસો છે એ કામ કરશે?
સો ટકા મને ભરોસો છે અને સારા કામ કરશે એટલી મને ગેરંટી છે, સો ટકા સારા કામ કરશે. બીજી વાત કહી દઉં હું તમને, એ લોકપ્રિય એટલે છે, મારી વાત સાંભળો, વિકાસના કામ થવાના હોય એ થશે જ, સો ટકા થશે. બીજી વાત, રેશન કાર્ડમાં નામ નખાવો અને કઢાવો, અરજદાર ઘરે બેઠો હોય એની રેશન કાર્ડમાં નામ કાઢી આવે કે નખાવી આવે, એ પોતે ઘરે કરાવી આવે, કામ ઘરે કરીને કામ કરીને આપી દે એને. બીજી વાત, અહીંયાથી કોઈ પરણીને છોકરી અંજાર જતી હોય ને અંજારમાં ત્યાં નામ દાખલ કરાવો હોય તો ત્યાં જઈ અને પોતે કરાવે છે, એ એને કહેવાય લોકપ્રિય સરપંચ. બીજી વાત, જેટલા અહીંયા હિન્દુ સમાજના મંદિરો છે ત્યાં પહેલી પ્રાયોરિટી અમારી એ રહેશે, હિન્દુ સમાજના જેટલા પણ નાના મોટા બારથી તેર મંદિરો આવેલા છે, પ્યોર બ્લોક હોય કે સેટનું કામ હોય, એ પહેલાં પહેલી પ્રાયોરિટી એ રહેશે અમારી કે અમે પહેલો એ કામ કરીશું. બીજી સમાજવાડીનો, અમારી સમાજવાડીનો જ્યારે જે તે વખતે જમીન મળી ત્યારે ઠેરાવ પણ અજીતભાઈએ કર્યો છે. અને અજીતભાઈ કોઈ પણ સમાજનું કામ હોય તો કોઈ પણ સમાજને ક્યારે ના નથી પાડી કામ સારું.
બાપુ, ખાસ કરીને આપ યુવા છો, યુવા તરીકે હું કહેવા માગું છું, ગામની અંદર યુવા બહુ એક્ટિવ હોય છે અને યુવાનો સોશિયલ મીડિયામાં પણ ફૂલ એક્ટિવ હોય છે, પરંતુ ગામના જે વિકાસના કામો નથી થતા તો એ કદાચ અવાજ ઉપાડતો એ પણ યુવાનો ઉપાડતા હોય છે, પરંતુ સાડાઉ ગામમાં એવી તો શું ખૂટતી કડીઓ છે વિકાસની જે હજી થઈ નથી અને અજીતભાઈ આવીને કરશે?
સિરાજભાઈ, સૌથી પહેલાં જ્યારે તમે યુવાની વાત કરી તો પહેલાં તો હું તમ તમારો પ્રશ્નનો જવાબ પછી આપીશ. પહેલાં એક વાત કહીશ કે અત્યારે તમે પાછળ જે હુજુમ જોઈ રહ્યા છો, યુવા શાળાઓના બધા સમાજના યુવા છે. આમાં તમને મહેશ્વરી સમાજના યુવા નજર આવશે, મુસ્લિમ સમાજના યુવા નજર આવશે, સથવારા સમાજના યુવા અને મહાજન સમાજના, બધા સમાજના યુવા તમને પાછળ નજર આવશે. એ અમારી ગામની એકતા છે. અને રહી વાત વિકાસની, તો અજીતભાઈએ એક નેમ કરી છે કે સૌથી પહેલાં પ્રાયોરિટી હશે એ શિક્ષણની હશે, સૌથી પહેલાં હશે એ. અને બીજી પ્રાયોરિટી એમની હશે એ કે મુંદ્રા જે ઔદ્યોગિક હબ છે મુંદ્રા, તો સૌથી પહેલાં યુવાઓને વધારેમાં વધારે તાદાદમાં રોજગાર કેમ અપાવવું.
અચ્છા, આ ખૂબ સારી વાત કરી. અને નેતા કેને કહેવાય કે જે પોતાના ગામની ચિંતા કરે, ગામ માટે કામો કરે. કારણ કે અજીતભાઈ કહી રહ્યા છે કે હું ગામ માટે વિકાસના કામો કરીશ, હું ગામ માટે આ કરીશ, એ તો આવનારો સમય બતાવશે. પરંતુ ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. સાળોનો આ ચૂંટણીનો જંગ હાઈ વોલ્ટેજ ડ્રામો છે મિત્રો. આ ચૂંટણીનો જંગ જ્યારે રિઝલ્ટ જે પણ આવશે, મને વિશ્વાસ છે કે મુન્દ્રા તાલુકાના સૌથી પબ્લિક હશે એ પહેલી કહેશે કે સાળોમાં કોણ જીત્યું, કારણ કે સાળોનું જે રિઝલ્ટ છે, ચિત્ર છે, આપ જોઈ શકો છો. અને જ્યારે બાવીસ તારીખના વોટિંગ છે મિત્રો, ખાસ કરીને આ વાત નોંધ કરી લેજો કે બાવીસ તારીખના વોટિંગ છે, સવારના સાતથી કરીને સાંજના છ વાગે પછી છ વાગ્યા સુધી વોટિંગ છે. તો સાળો ગામના જેટલા પણ વોટરો છે, પહેલે મતદાન કરવી આપણી ફરજ છે, કારણ કે તમે મત જેને પણ આપો, પણ આપણે મતદાન કરશું તો આપણે આપણા નેતાને કહી શકશું કે મારા કામો કરવા છે, મારા કામો થયા નથી. એટલે દરેક લોકો લોકો તૈયારી કરી રહ્યા છે, દરેક લોકો દરેક પક્ષ સાથે જોડાય છે. ત્યારે નવીનભાઈ ફફલ પણ એક વ્યક્તિ છે કે જેમનું વાત કરું તો એક પ્રખર વક્તા પણ છે અને ગામની અંદર સારી લોકચાહના પણ ધરાવે છે. નવીનભાઈ, આ દ્રશ્ય જોઈને મને એવું લાગે છે કે રિઝલ્ટ તો આવી ગયું, પરંતુ ચૂંટણી ચૂંટણી છેલ્લે સુધી કાંઈ ન કહેવાય. જેમ આપણે કહીએ ને ક્રિકેટ અનિશ્ચિતતા સે ભરા હુઆ ખેલ હે, તો ચૂંટણી પણ એવી છે. તો આપને કેટલો વિશ્વાસ છે અજીતભાઈ તરફથી?
સાહેબ, જ્યાં તમે ઊભા છીએ ને આપણે એ અમારો પવિત્ર જગ્યા છે ગામની, ને આ ગામમાં ચૂંટણી એટલે પ્રશ્ન જ નહોતો. ચૂંટણી અજીતભાઈ ફોર્મ ભરીને જીતી ગયા છે, કારણ કે અઢારો આલમ બધાય સમાજ અજીતભાઈને ઊભો રાખ્યો છે. અજીતભાઈ નથી ઊભા રહ્યા. આ ગામમાં આ ગામમાં ત્રણ વર્ષ થયા છે અજીતભાઈનું કામ બોલે છે. અજીતભાઈ કદમાં નાના છે, પણ એણે જે કામ કરેલા ત્રણ વર્ષમાં, એટલે એને ઇનામ રૂપે અમે રોડ ઉપર આવ્યા છીએ.
અચ્છા, અજીતભાઈ કદમાં નાના છે, તમે ગામ મને પદ મોટું આપવા જઈ રહ્યા છો.
એને એના લાયક પદ ઉપર બેસાડવા અમે જઈ રહ્યા છીએ.
પણ સાહેબ, ચૂંટણી છે, આપ પણ જાણો છો કે છેલ્લે અંતે ચૂંટણી લડાતી હોય છે અને છેલ્લી અંતે પાસા પણ આપ જાણો છો ઘણી ઘણી ચૂંટણીઓ વિધાનસભાની એવી થઈ છે કે જીતનાર ઉમેદવાર ક્યાંક હારી પણ જતા હોય છે. એટલે વિશ્વાસ કેટલો છે આપને?
મને મારા ગામમાંથી વિશ્વાસ છે. ઘણા ગામોમાં તમે છેલ્લી રાતના તમે કહો છો ને આ ગામના લોહીમાં નથી, એકવાર કહી દે આ ગામ, એનામાં એનામાં અમારા ધર્મગુરુ હિરજી દાદા હોય, મહમદ શાહ બાપુ હોય, સતોરા સમાજના ભોપાજી હોય, એમણે કાર્યાલયનું ઓપનિંગ કર્યો છે. એટલે અમે હારશું તો કદાપી નહીં.
માત્ર તમે કહી રહ્યા છો ગામના કામ બોલે છે. મિત્રો, કામ બોલે છે કહી રહ્યા છે, પરંતુ ચૂંટણી છે કાંઈ પણ નહીં કહેવાય. પરંતુ મિત્રો, ખ્યાલ રાખજો કે ચૂંટણી એક ખેલ છે, કારણ કે લોકશાહીનો પર્વ મોટામાં મોટો પર્વ જ્યારે ગામને મોકો મળ્યો હોય. મિત્રો, એક આ મોટામાં મોટી વાત એ છે કે ગામના સરપંચને તમે મતદાન કરી શકો છો, દેશના વડાપ્રધાનને તમે વોટિંગ નથી કરી શકતા, કારણ કે આ મોટામાં મોટી ચૂંટણી છે, ગામની ચૂંટણી છે, એટલે એકબીજાને હળીમળીને પણ ચૂંટણી લડે, ખેલદિલીના ભાવનાથી લડાતી હોય. જે પણ જીતશે, જે પણ હારશે, પણ એની ફર્સ્ટ પ્રાયોરિટી હશે કે ગામનો વિકાસ કઈ રીતે થાય. તમામ લોકો આપ જોઈ શકો છો કેવી રીતે જોડાયા છે, પરંતુ આવનાર સમય બતાવશે કોણ જીતશે, કોણ હારશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
આગળ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।